જય હનુમાનજી, જય કેસરી નંદન. આજે આપણે આવી ગયા છીએ મોની બાપુના આશ્રમે જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, હું તમને આખું બતાવું છું. જો આ લખેલું છે શ્રી ઉપલા વાઘેશ્વરી માતાજીનું મંદિર. જે આપણે વાઘેશ્વરી માતાજીના મંદિરે જાય છીએ ત્યાંથી જ એ રસ્તો આપણો ચાલુ થાય છે. અને તમે જોઈ શકો છો, જો આ રીતના પગથિયા ચડવાના છે. અને આખે આખું તમને હું વિડીયો બતાવીશ કે મોની બાપુના આશ્રમે કેવી રીતે જઈ શકાય એ બધું તમને આમાં હું બતાવીશ. તો જો મારી ચેનલમાં પહેલી વાર હોય, નવા હો તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આવી રીતે આપણે પગથિયા ચડીને જ્યાં ઉપલા વાઘેશ્વરી માતાજી આવ્યા છે ત્યાં સુધી જવાનું છે. પછી ત્યાંથી પથ્થરવાળો રસ્તો આવી જાય છે, કેડી રસ્તો કહેવાય છે. અને આમ જવું હેલું છે, એટલે કોઈ અઘરી પણ વસ્તુ નથી. તો મિત્રો, એ બાપુનું રહસ્યમય પણ એટલું બધું આવેલું છે કે બાપુ 100 વર્ષ કરતાં વધારે ઉંમરના છે અને તે એક લોટો પાણી પીને આખો દિવસ પસાર કરે છે, આખો દિવસ પસાર કરી નાખે છે એક પાણી પી એક લોટામાં. તો મિત્રો, આ છે એ મોની બાપુનો ઇતિહાસ આવેલો છે. જો આપણે આ ઉપલા વાઘેશ્વરી છે ત્યાં બોર્ડ મારેલું છે મોની બાપુ આશ્રમ. એટલે હવે અહીંથી આપણે સીધે સીધું ચડવાનું છે. થોડોક પથ્થરવાળો રસ્તો છે, થોડુંક ચઢાણ પણ પહેલાં શરૂઆતમાં આકરું છે, પછી કાંઈ છે નહીં. આખું તમને આ વિડીયો જોઈ લેશો એટલે તમારા આપણે મોની બાપુના આશ્રમે જવું હોય તો તમે આરામથી જઈ શકો છો. કેમ કે કોઈ બહુ અઘરું નથી, કોઈ કાંઈ નથી. તમે જો આ વિડીયોમાં જોઈ જ શકો છો. જો આ હું તમને બતાવી રહ્યો છું, બસ આવી રીતના પથ્થર આવેલા છે. જો તમે આમાં જોઈ જ શકો છો, કાયદેસરનો ઓમ રસ્તો જ છે. પહેલાં વહેલાં શરૂઆતમાં થોડુંક અઘરું છે, પછી કાંઈ છે નહીં. જો આવી રીતે આખી આપણે કેડી માઇલે જવાનું અને સફેદ પથ્થર ઉપર, કાળા પથ્થર ઉપર સફેદ કલરના એરા મારેલા છે કે આશ્રમે જવા માટે આમાં બોર્ડ પણ આવે છે. હું તમને બધું પણ આગળ ધીમે ધીમે બતાવીશ. જો સામે એરો તમને દેખાઈ રહ્યો છે. આવી રીતના ઠેઠ બાપુના આશ્રમ સુધી આવી રીતના એરા છે, એટલે કોઈ ભૂલા પડી જાય કે એવી કોઈ શક્યતા નથી. જો સામે બોર્ડ પણ આવી રહ્યો છે, જોવો તમે, જો એમાં લખેલું છે મોનુ બાપુ આશ્રમ. આવી રીતે ધીમે ધીમે હાલ્યું જવાનું છે શાંતિથી.
અત્યારે તો કેમ કે જંગલ આખું ચાદર ઓઢી લીધી છે લીલીછમ, એટલે વધારે જરીક લીલુંછમ હોય છે અને બીજા નંબરમાં મચ્છર પણ થોડાક હોય છે અત્યારે. જો આ રીતનો જ રસ્તો સરસ મજાનો આવેલો છે, એટલે કોઈ એવું નથી કે બહુ આકરું ચઢાણ છે, આકરો રસ્તો છે, એવું કાંઈ છે નહીં. ગિરનારના સંત છે એવો મિત્રો કે આજે 100 વર્ષ માથે ટપી ગયા છે ને જો એક એક લોટા પાણીમાં આખો દિવસ પસાર કરતા હોય. અને ત્યાં જગ્યા પણ હનુમાનજીની આવેલી છે અને ત્યાં વાયમાં પણ પાણી સુકાતું જ નથી ક્યારેય. એ હું તમને બતાવીશ આગળ. આખો આ તમે વિડીયો જોશો એટલે આખો મુનિ બાપુના આશ્રમે શું આવેલું છે એ તમને ખબર પડી જાય. જય સિયારામ. જો હવે આપણે ધીમે ધીમે અત્યારે આપણે ત્યાં પહોંચવા આવી ગયા છીએ. હા, આશ્રમથી એક છે, જો હવે આ આશ્રમની બાજુમાં જ નદી નીકળે છે, એક ઝરણું, એટલે મોટું બધું ઝરણું નીકળે છે કે ચોમાસામાં વરસાદ ચાલુ હોય ત્યારે એમાં પાણી જાય છે. જો આ છે તે આશ્રમ આવેલો છે અને આશ્રમમાં પણ એટલી મજા આવે છે, તમે જોઈ શકો છો ઝાડવા મોટા મોટા આવેલા છે, માણસો પણ એટલા આવે છે અહીંયા. તો ખાસ કરીને મિત્રો આ જગ્યાએ આવો અને આ જગ્યાએ આવવાનું ભૂલતા નહીં. જો હું તમને બતાવી રહ્યો છું, આ છે એ બાપુની કુટીર આવેલી છે કે એ અંધારી ઓરડીમાં જ બાપુ રહે છે, એને લાઇટ કે કાંઈ જોતું નથી. જો આ જે હું તમને વાય કહેતો હતો કે ત્યાં કોઈ દિવસ પાણી ખૂટતું જ નથી. જો આ વાયમાં પાણી હોય ને હોય હોય જ, ના હોય એવું બનતું જ નથી ક્યારેય. અને અહીંયા હનુમાનજીનું એક મંદિર મોટું બધું આવેલું છે અને બાપુ છે તે હનુમાનના ભક્ત છે. જો છે સંકટ હનુમાનજી છે, આ મંદિર આવેલું છે. અને પટાંગણ પણ એટલું સરસ મજાનું સુંદર અને મસ્ત આવેલું છે. તમે જો માણસો પણ કેટલા બધા બેઠા છે અને તમે જોઈ શકો છો. જો આ તમે બતાવી રહ્યો છું, આ છે તે મંદિર છે. જય હનુમાનજી. તો મિત્રો આ ખાસ કરી અને જો મારી ચેનલમાં નવા હો, પહેલી વાર હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હનુમાન.